દોડી થી આવ્યો? હે, આ રીતના લઈને આયા હતા? થાકી ગયા હતા?
અરે માડી એ રીતના ને એમ પકડેલા કૂદતા ને ગાતા ને રમતા આયેલા.
હા, કેટલો બધો ભાવ. અને આમ ચાક જાય તો થાકી જાય, બોલો. ટોટિયા દુખે.
હા, પણ માડી
થાક જ નહીં લાગ્યો મારી.
લાગ્યો?
થાક જ નથી આવ્યો. ખાવાય ઘણું મળ્યું, ખાવાય ઘણું મળ્યું.
હા, એ તો મારું કામ છે.
ઘણું ખાવા મળી માડી. હા, સાચી વાત.
હું ક્યાંય તમને ભૂખા રાખ્યું લાગે?
ના
તારે વળી રસ્તા હે હે પડ્યું છે, વધ્યું છે, ખાવ તમને જ આલ્યું છે.
હસ તો પડી હોય બીજી તો. હો, વધુ છે. હો,
જો તમે આટલા ભાવથી રથ લઈને ત્યાંથી આવ્યા છો અને કહેવાય કે અંબાજી જતા હતા ને, થાક લાગ્યો બધાને?
ના
બિલકુલ નહીં.
બિલકુલ નહીં.
ના માડી, તમે રસ્તો ને મોટો કરી દીધો તો.
ખોટો રસ્તો કયો, લાંબો તો એ રસ્તો ગયો મને
ભલે
પણ રામ માડી રામ બોલતા બોલતા નેર્યા ને તો આવી જ જા. ભલે ગમે તેટલું છેટી જાય માડી, જેટલું હેંડાડું એટલું હેંડાડે, પણ અમે હેડવાના અને ગાડી તો બેહવાના જ નથી એવું નક્કી કરેલું માડી.
અરે લાંબો થાય એમ છે મારી મને તો.
અમે તમારો છેડો પકડીને જ આવવાના માડી.
ના થાય. જેની પર મારા જેવી મહાકાળી નો હાથ હોય તો તમને દુઃખ થાય ખરું?
અમે તો હવે તમે જો છે તે પછાડી, અમે તમારો છેડો નહીં છોડી આવે.
ના ના, નહીં થાય.
ભાવ પેદા, પેલો ભાવ પેદા થાય, પ્રેમ પેદા થાય, દોડવાનું થાય તમને, પણ દુખવાનું તો નામ જ ના હોય.
દોડતા જ આયા, દોડતા.
તમે દોડતા જ આયા છો, મને ખબર છે, બરાબર છે ને? પછી વચ્ચે પણ હું મળી હતી, વચ્ચે મળી હતી ને, કેવું મળી? એમ કોઈ માતા આવે આગળ આગળ આવી જશે. મને ખબર છે કયો મારો ભક્ત નીકળે છે ચાલતો, એટલે કોકના કોકના રૂપમાં આવી જવું, મળી લઉં.
હા માં,
હે, બોલવું છે
વાત તો કરો ને માડી તમારી જોડે. હા માડી, મને તો તમે ને ચાલતા ચાલતા સુધી ઊંઘાડી દીધેલી. હા, શું તારે માથે ઓઢણી બાંધવી પડી, આંખો બંધ નહીં થઈ જાય એના માટે.
ભાવ છે એનો. ભલે કઈ નહીં, રામ રામ છે. જેટલા બી ચાલીને આયા છે એમના મારા ખૂબ રામ છે. અને એમના ઘરે એમના ઘરે પણ આજે બી કઈ કદાચ દુઃખ થોડું મહેસૂસ કરતા હોય તો કદાચ મારી પર વિશ્વાસનો ભરોસો કર્યો હોય તો મારા રામ રામ છે.
હા માં, પૂરો વિશ્વાસમાં, પૂરો વિશ્વાસ.
અને એમના ઘેર હંમેશા લીલી વાડી રે અને એમનું ઘર હર્યું હસતું ખસતું રે, હર્યું ભર્યું રે, બરાબર? અને ક્યારેય જીવનમાં આંસુ ના આવે અને દુઃખ ના આવે, હે ને? તો આ રથ હાથે મારા આશીર્વાદ છે, બરાબર? કે એક રથ નહીં, લાખો રથ આવે.
હા માં, આવશે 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 માં, આવશે.
તમારી શરૂઆત છે, પણ જે રથ જાય ને,
એ રોજના રથ આવે મારા, રોજના રથ આવે.
ખબર નહીં, મારો વિડીયો બહાર છે ને, એટલે રથ તૈયાર થવાના હોય.
હા માં, થવાના,
હે, કારણ કે હું બોલું છું, હું બોલતી છું, બોલું ને, બોલતી છું ને, દરેકની ભાવનાઓ, દરેકની વાચા વાંચો છું બેઠી બેઠી.
ચોક્કસ થવાના માં. હા માં,
જયારે તઈ જગ્યાએ છું ધક્કા મારીને કાઢી.
હા માં.
સાચી વાત ને?
અરે માં ને
પેલા દર્શન તો કરવા દે, પાછો ગરમ થઈ જાય પેલા પરવાને હું હું કામ રાખે છો અને કાઢી મેલો બીજા રાખો એમ કે પાછા. સાચી વાત ને?
હાચી મારી. હાચું મારી હાચું.
મંદિરના કોઈ સેવક હોય ચલો ગુસ્સો આવે
માં ચાલતા ચાલતા ને થાકી ગઈ, પેટમાં દુખવા મળી તું. પછી તો મગજમાં કીધું માડી તમે લેવા આવો ને તો જ આવવાનું હે, બાકી આવવાનું જ નથી. તો માં
માડી મને હેડાત તો ગાડી લઈને આવેલો, ચારણ ગોઠ એમ કીધું ડોક્ટરે, પણ તમારો રથ નહીં આવ્યો તો હું ઠેઠ હેડીને આવ્યો મોરવાથી. આ આખું ફૂટી જતું હતું,
મોરવાથી ચાલ્યા.
એ
હા મારી, મોરવાથી ચાલીને આયા.
ચારણ ગોઠ હેડાતું તો અંબાજી જતો ને પોર તે ગોધરથી પાછો આવેલો.
હા, અને અહીંથી
અહીં મોરવાથી ચાલ્યા,
અહીંથી તો ચાલીને આવ્યો, મોરવાથી ચાલ્યો, બાઇક લઈને આવતો તો મને ચલાવીને એમ કરી
લે તચવા જો બધું
ગાયબ થઈ ગયું. મોરવા આવતા
ગાયબ થઈ ગયો.
પણ ફૂટવાની તૈયારી છે, ફૂટી જાય હજુ ફૂટવાનું છે, બધું બહાર નીકળવાનું છે કચરો.
મોરવા આવતા હતા, ગાયબ હતું મારે.
એટલે કચરો બહાર નીકળવાનો તારો જોજે તું
મેમ
હા માડી, હા હા માડી, સો ટકા માડી.
મને બતાવજે હો ભરત. આ કચરો બહાર નીકળવાનો જોઈ લેજો બધા. એની ગોઠ જોવો તો કેટલી બધી બહાર આવી છે, બેહી જાય જોજો.
હાચી મારી, હાચી મારી.
માડી રાતે એવો રથ લઈને આવ્યો ને તો જરિયાય નથી.
અરે આખી અંદર જતી રહેવાની, શાંતિ રાખને.
હા હા હા
અરે મારા નામથી ભાવ કરીને આયા હોય
હું રમતો જ આવ્યો માડી, આખી વાત એકલો જ રમ્યો, એકલો જ
રમતા આખી વાત,
રમતા જાય અમે રમતા.
અમે
રમતા જાય મારી.
એને એને એવું
અમે જ રમ્યો માડી.
હા
મહેસૂસ નહીં થતું કે મને દુઃખ છે, બોલો. અને એ તો કોકની આટલી ફૂલની
હા માં,
હમણાં આજ તમારે ઘેરથી રમતો આવ્યો.
થઈ જાય તો આમ ટેડો ટેડો હેડે, આટલી ફૂલની થઈ જાય ને તો ટેડો ટેડો થાય છે, પેલો કોઈ દુશ્મન નહીં જતો એમ થાય, બોલો. અને આવડો બધી ગોંઠ છે છતાં એવો સીધો રમતો રમતો આવે.
હાચે મારી, હાચે મારી,
હા માં,
એવું કહેવાય મારા પ્રત્યે પ્રેમ ભાવ.
હા માં, હા
અરે માં બેઠી છે, મારે તો તારે તો એ જ છે ને.
હા
હા
હા હા
તારા
માં,
હા
ગુરુવાર તારો ભલ્લો ને બીજા રવિવારે રથ લઈને આવશું તો આવી ગયા.
હા
આવી ગયા ને ભલે આવા ને આવા.
હા. મારે તમે કીધેલું ટ્રેક્ટર લઈને, તમારું ટ્રેક્ટર એક વાટે આવશે એમ કીધેલું ને, તો ટ્રેક્ટર પણ લઈને આવ્યા અમે.
તો મારું ટ્રેક્ટર બી આવ્યું છે.
મેં તો કીધું જ નહીં, ટ્રેક્ટર તારે કીધું
કીધેલું પેલી રકમ આપણે.
મારા ભાઈ આવેલા, રકમ ખોવાઈ છે ને,
એવું મને
હા
મારો ભાઈ આવેલો ને.
ખબર જ નહીં, તો તારે બોલી હું બોલ્યો મને ખબર નહીં
તે
હા માં,
પડતી તારે.
હુકમથી જ જો ગાડી લઈને આવવાના હતા.
તને તો ખબર પડે.
તમારે પેલા મજૂર થયા હતા, બીજી ગાડી રથ ભરવા પણ ટ્રેક્ટર લઈને જઈએ એમથી.
હા મારા મજૂર ચો છે? મારા મજૂરો તો હે જ નહીં, મારા તો ભાવિકો છે, મારા તો ભક્ત સેવકો છે.
ના માડી ના આપણે સેવક ના સેવક ના મજૂર.
હે સેવક ના એમ કે તારે મારા મજૂર છો, હું તો આ બચારાની મજૂરી કરાવડ્યા.
હા
હાચે મારે.
હા હા માં,
હું તો રાજ કરાવું ગોડા, હું એ માતા છું, મોજ કરાવું એ માતા છું,
હા રાજ
હા માં,
મોજ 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 મારે,
હે ને?
મોજ માં.
મોજ માં, મોજ મારે,
બસ મોજ જ કરો સંસારમાં.
અરે મોજ જ માં મોજ.
મોજ જ કરી મારે આખે રસ્તે મોજ કરી.
એક વસ્તુ યાદ રાખજો, મારો શબ્દ ગોઠી લેજો. આજે ગમે તેટલી પીડા પડે, ગમે તેટલું દુઃખ પડે ને, પણ હસતા ને હસતા રહેજો ગોડા, મને યાદ કરી જાઓ, તમારું ભલું થઈ જાય.
હા માં, હસતા જ રહો માં, હસતા જ રહો.
જીવનમાં તમને દુઃખ એવું ના આવે તો મને માતાને યાદ કરજો ગાદી પર,
હા માડી, હા
હા માં,
બરાબર?
હા બા,
ગમે તો દુનિયાનું દુઃખ ચોટ્યું હોય ને તો ખાલી યાદ કરજો ગોડા, બધું વરી જશે, પાછું વરી જશે.
હા માં, માં મારે કાલનો જ અનુભવ છે.
હા માડી, હા.
મેં એવું કીધું હતું કે મારી જોગણી માં હે ને મને લઈ જાય ને તો જ મારથી જવા હે, એવું કહેતા બે મિનિટ તો થઈ ગયા માડી અમને ને આગળવાળા પુલ ઉપર દર્શન દીધેલા. મારી માડી આવેલા, મને મળવા મારી માડી આવેલા, મારો બોલ સાંભળેલો મારી માએ.
બસ તમારો ભાવ, તમારો ભાવ તમે બોલો એ પૂરો કરો છું. તમે બોલો ને ખાલી આવડું મન રાખો, આવડું આટલું જ
હા માં, હા માં,
આવડું રાખેલું માડી, આવડું
આવડું રાખો. આ તો આટલું જ રાખે,
આવા તો
આવડું રાખેલું એટલે
હોકરું હોકરું આટલું જ
ઘણા અનુભવો
આવી જાવ.
રાખે, આટલું.
કરાય માં.
અરે આવડું રાખો ને.
હા માં,
હું તો તમને એ જ શીખવાડું છું કે આવડો ભાવ રાખો, આવડો.
હા હા માં,
બરાબર? કુટુંબ હોય, ઘર હોય, ગોમ હોય, સમાજ હોય, બધી જગ્યાએ આવડો ભાવ રાખો, આવડો રાખો.
હા માં,
ભલે તમારા ખિસ્સામાં ચારો ના નહીં, ટેન્શન તો હું ખાલી જાય, બસ આબરૂ નહીં જવા દો.
હા
ખાલી યાદ કરજો,
માં અમારી કન પૈસા નતા રસ લાવવા, પણ અમને માડીએ બધા લ્યા.
ખાલી યાદ કરજો, મને કહેજો કે એ મહાકાળી નરસણા ધામ વાળી ડેન્જર તો મહાકાળી માં મારા ખિસ્સામાં કશું નહીં બાપા, આબરૂ ના જવા દે. તું ટેન્શન ના તો કોકને મોકલી દે.
હા માં, મેં એવું કીધેલું, મારી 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 લાજ નહીં જવા દે એવું કીધેલું મેં, એવું જ છે માં.
અરે ભલે આશીર્વાદ, રામ રામ છે. અને આ રથ આનાથી મોટો રથ બને, આખો લાઇટિંગ વાળો
હા માં, મોટો લઈને આવો. હા માં, અને હવે તો મારું આખું કુટુંબ આવવાનું માં, મારો બોલ પૂરો થવા આવવાનો માં.
હે ને, આખો ચમકતો લાઈટ. આખું કુટુંબ ને, આખું કુટુંબ છોડ, તારો આખો વિસ્તાર આવે, જિલ્લો,
અરે આખો વિસ્તાર, હા આખો વિસ્તાર આવે માં.
તારો જિલ્લો, તારો તાલુકો, તારો બધું જવાનું છે.
હા માં, હા હા
બરાબર? તારાથી ગણતરી નહીં થાય કયો રહ્યો ને કયો બાકી રહ્યો.
હા માં, હા હા,
બરાબર ને? તારા હગા, તારા બાપ, દાદા, કાકા, બધું હે ને?
બધા જ બધા
તારે જો જરૂર તો પડે, માની જરૂર નહીં પડે, પડે ને?
પડે માં સિવાય તો બધું છે જ નહીં.
તારે વળી ગમે તેટલા ગમે તેટલા એ હોય આગા પાછી થાય, હે
વગડાના વાહ બધા તો માં સિવાય કોઈ નહીં.
માં કે માં બીજા બધા
જરૂર પડે.
વગડાના વાહ
વગડાના માં.
ગમે તેટલો અભિમાન હોય પણ જરૂર તો મારી પડે.
હા માં, પડે પડે માં, પડે.
માની જ પડે, માની જ પડે.
પોલીસ સ્ટેશન હોય, ચાહે જેલ હોય, ચાહે ઝઘડા હોય, વાગડને યાદ તો કરો કે એ મા કાળી, એ સિકોતર, એ મેલડી, એ કાળકા, હે એ જોગણી, એવું યાદ કરો.
હા માં, હા માં,
એ એ વહાણવટી, હે હરસિદ્ધિ, એ નાગણેશ્વરી, હે કેટલા યાદ કરો છો? એ મારી ઘરની કોઈક માતા ભાઈ સિકોતર, એ માં આજે લૂંટાયો, આજે મર્યો, એવું યાદ કરો છો ને?
હા મારી, હા
હમ લગે પછી તૈયાર થાય, રામ ભગવાનની જેમ તૈયાર થઈને તમારા જોડે આવે.
હા માં, આવે આવે માં, આવે.
હાથો રાતો એ તારા આવે, બરાબર?
હા માં,
પછી ખોટું કરતા ફરો તો કશું નહીં, પૂર્વજ ના આવે તમારા હાથે.
વાત સાચી માં.
બરાબર જોડાવો તો બેઠો બેઠો જોડો તો બરાબર, કારણ કે આવો તો બરાબર મકલાયેલું મારી વસ્તીમાં, આ તો બનતો જ નહીં બરાબર, મારો હું બી મારવા લાગો છું, બરાબર ને?
હા
પણ કદાચ હાથી ભક્તિ અને કોઈના બાપની તાકાત એક વાર માથાથી કાઢી જાય, એક વાર એવો ને એવો વાર કદાચ તમને ફીટ ના કરાવું તો મહાકાળી મટી જાઓ.
હા માં,
એ માતા છું, બોલું છું તો બોલું છું એ પ્રમાણે જ કરું છું. અને જો મારો એકો ના ચાલે ને આખા ઇન્ડિયામાં તો કાળકા મટી જાઓ ભારતમાં. કદાચ એક પંથ કાઢીને દરેક દરેક પંથને ભેગા ના કરું ને તો ગાડી પર બેવું અધિકાર છે મારો.
હા
બધાના પંથ ભેગા કરીને એક જ જગ્યાએ ઊભી કરું છું. જો હવે દરેક નાત હોય, દરેક સમાજ હોય, જો ના લાવ તો માતા મટી જાઓ.
હા માં,
આવી
મેં નક્કી કર્યું છે, આ ઝઘડા થઈ રહ્યા છે સંસારમાં, એટલા માટે દરેક લડી રહ્યા છે માતાઓ માતાઓ કરી, પણ તમારી માં હું છું.
ખોડિયાર આવી રે મારી માને મળવા, મારી બુનને મળવા આવી ખોડિયાર ભાવનગર વાળી, સાથે બે નળિયો મેરખિયો ભાઈ.
ભલે રામ રામ.
રામ રામ.
તમારી માં એવું નહીં થવા દે, તમારા જોડે ક્યારે ખોટું નહીં થવા દે, મને વિશ્વાસ છે. હું પોતે કાળકા બોલું છું, પણ તમારી થોડી ભૂલ થાય એટલે તમારી માં રિહાઈ જાય છે.
હા માં, ભૂલો અમારી ઘણી થાય.
તમને ખબર નહીં પડતી, તમારી ભૂલ થઈ જાય છે અને તમે ખોરો છો, માં અમારી ભૂલ ચઈ થઈ.
હા માં, ઘણી ભૂલો થાય અમારી.
એટલે પણ ખોરો તો ખરા, ખોરો જાઓ એની પાછળ થઈ જાઓ, મળી જશે, જાઓ. છેલ્લે નહીં કરો પ્રાર્થના કરજો, મને બે અગરબત્તી કરજો.
હા માં, હા માં, પ્રાર્થના કરીએ તો ભૂલ તરત ખબર પડે માં.
તૈયારી મેસેજ મેસેજ નાખી દેશે કડાક લગે, તૈયારી ખબર પડશે, તૈયારી મેસેજ આવશે કે આ વાત કઈ ક્યાં જાય, તો તૈયારી ઉઠાઈ લેજો વાતને.
હા માં, તૈયાર.
હું તો દરેકને સંકેત આલું છું, મારા દીકરાઓ દીકરીઓને દરેકને સંકેત આલું છું કે તમારું દેવ આ રીતના કરશે, તમારું દેવ આ રીતના સપના આવે છે, તમારું દેવ આ રીતના વાતો કરે છે.
હા માં,
આ તમને ખબર નહીં પડતી.
હો માં, ઘણી વાર સપના આવે ને ખાટલે બેહીને વાતો કરો માં તમે તો મારી જોડે. હા માં, ઘણી વાર વાતો કરો, મારું દુઃખ હોય એની વાત કરો, સુખ હોય એની વાત કરો માં. અને નવરાત્રીમાં ગરબે રમવા માં તમે.
હા, તારી જોતા આવું જ ને, પેલો ગરબો મારો, પેલું નૂતરું મારું, પછી બધા દેવનું, બરાબર ને?
હા માં, હા માં, મને નવરાત્રી ઘણી ગમે માં, મને નવરાત્રી ઘણી ગમે.
ગમે તે માતા હોય, દુનિયાની ગમે તેવી માતા હશે, પણ પેલા મારું આમંત્રણ થશે, મારો ભાવ થશે, પછી બીજી માતાઓને પોકશે. નકર ડાયરેક્ટ તો કોઈ નહીં પોકવા દઉં.
હા માં, હા માં,
તમારે તો ખબર છે કે દેવ માંથી ત્રાસી જાય છે, બરાબર છે ને?
હા માં, હા
બરાબર. પેલા મને યાદ કરીને પછી જાવ જવું હોય તો રણમાં તેવું ખેદાન મેદાન કરો છો.
હા માં. અરે ખાલી નામ જ લેવાથી બધું થઈ જાય માં.
અરે વળી ભલે રામ રામ.
રામ રામ મારીને રામ રામ.
દરેક દીકરાઓ દીકરીઓને ખૂબ રામ. દરેકને કદાચ આજે મારા થોડુંક દુઃખ થાય, મને મને માફ કરી દેજો, કારણ કે આપણે સગવડ થોડી ઓછી છે.
હા માં,
માં ઘણી સગવડ કરી,
હા માં, અમને કોઈ દુઃખ નહીં પડે, કોઈ દુઃખ નહીં પડે માં.
બેઠા હોય તડકામાં બેઠા હોય તો માફી માંગુ છું
કોઈ દુઃખ નહીં પડતું મારી
ના માં,
માતા કદાચ થોડુંક
માડીને ધામે હું દુઃખ પડે?
અરે
તમારી રીતે એડજસ્ટ કરી લેજો.
માં, કાલે આખો તાપ પેઠીને અમે ચાલતા ચાલતા આયા તો આજે હારું દુઃખ પડે માં? નહીં પડે અમને દુઃખ, નહીં પડે માં, નહીં પડે.
એટલે કોક મને અંદર ખોને મેણો મારતા હોય તો મારી લેજો.
હા માં, મેણું તો મેં કાલે મારેલું, મેં કાલે પાક્કું મારેલું મેણું માં.
હે,
હે માં, તમે સેવા આટલો બધો લાંબો રોડ કરી દીધો, મારથી ચલાતું નથી એમ કીધેલું માં. મેં મેણું મારેલું, તમને મેણું મારેલું માં.
તમે શું બોલો છો મને બધી ખબર છે, મારી હોમત છો ને.
હા માં, અને મેં એવું કીધેલું કે કાલે મારી આપણે આ વાત કહે તો આજે આવી છે માં, આવી છે માં, આવી.
તમે જે બોલો એ જ બોલું છું, તમે જે વિચારો એ જ બોલો છું.
હા માં, હા
હે, તમે જે કહો એ જ વિચારો છું, બરાબર ને?
હા માં, હા.
હા, ઉપવાસ કર્યો કાલે નહીં કર્યો ને?
કાલે ઉપવાસ નથી કર્યો. ના, પકોડી પકોડી નથી ખાધી, કેળા ખાધા, ચવાણું ખાધો,
પકોડી કેટલી ખાધી હતી? કેળા ખાધા હતા. પકોડી કોને ખાધી હતી?
મેં ખાધી માં.
પકોડી ખાધી.
તે ખાધી હતી.
હા હા
પકોડી વાળો આવો છે, તને કહેતો તો હંગાત પર તો ઉભા રહ્યા.
હા વાત સાચી માં, પકોડી ખાવા જઈએ એવું કીધું તું માં. હા, કીધું કીધું પણ મેં કીધું મારે નથી ખાવી.
હા, તારે રથમાં તો દીધો આને રથમાં તમે આયા તો રથમાં બેઠી બેઠી તું આવી છું. જે ગાડી પર બેહાડે રથમાં બેહાડી મને.
હા માં, એ માં મને ચલાતું નતું ને તો મેં એવું કીધું તમે હું તમારો રથ પકડીને ચાલ, મેં તમારો રથ દોર્યો નથી, તમે જ મને લઈને આયા હોય.
હા
આ બધા રથ લઈને આયા એવું જાણે, પણ મારી તમે અમને લઈને આયા અહીંયા.
હા, ભક્ત છે. તમે મારા ભક્ત છો તો પરીક્ષા તો કરું.
હા માં, પરીક્ષા તો થવાની.
તમે કીધી છે દરેક, બરાબર ને? અને જેની પરીક્ષા થશે એ જ આગળ વધશે.
હા માં,
એ જ મનુષ્ય ઠોકર ખાધેલો મનુષ્ય આગળ વધશે, સંસારમાં પાછો નહીં પડે.
હા માં, હા માં,
ડાયરેક્ટ આવેલો મનુષ્ય ક્યારે ચાલે નહીં, કારણ કે એને મફતની કિંમત ખબર નહીં પડે.
હા હા માં,
બરાબર છે ને? પણ મહેનત કરેલો છે ને એ ક્યારેય ખૂટે નહીં.
હા માં.
મફતનું ધન મળેલું એને કોઈ
કાલે હે ને મારા રસ્તાની બાજુમાં હું ઊંઘી જલી, બે હાથ નતું મને, તો મેં કીધું મારી તમે જેટલી કસોટી કરવી એટલી કરો, પણ હું ચાલીને જ આવે. કાલે ચાર વાગે પકાય ને તો એ કઈ વાંધો નથી એવું કીધું તું માં, પણ હું ચાલીને જ આવે એવું કીધેલું.
ભલે દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ રામ છે. અને જેટલા બી ચાલતા દીકરા દીકરીઓ આવી હશે એમની માતાઓને મારા ખૂબ રામ રામ.
રામ
એમની ઘરવાળી કુદરત હોય, ઘરવાળી ખોડિયાર સિકોતર માતા હોય, એમના વડવા દાદાની માતા હોય, એમને મારા રામ રામ. કે એવું એમની માતાને કહીશ કે અહીંયા આગળ જે દીકરાઓ દીકરીઓ આયા હતા મારા શરણમાં, તો એને કહીશ કે તારા દીકરાનું ધ્યાન રાખજે, દીકરીનું ધ્યાન રાખજે, એટલી મારી ફરજ છે કહેવાની.
એટલું કેજો મારી માં.
હા માં,
મારો સંદેશો પહોંચી જશે. જ્યાં ભલે પછી તારી માતાઓ ભલે પેઢીઓથી ના રમતી હોય, પેઢીઓથી ઊંઘી રહી હોય કે પેઢીઓથી જતી રહી, પણ આજે હું ના જવા દઉં,
હા માં, હા માં, હા માં,
હું ના જવા દઉં. એના દુનિયાના છેડેથી ખોરી લાવું તમારી માતાઓ, તો જ કારકા ખરી.
હા માં,
જગતમાંથી ખોરી લાવું.
હા
મેણા મારે, ટોણા માર્યા હોય, ઝઘડા કર્યા હોય તોય ખોરી લાવું.
હા માં,
હો, પણ એ મને લાઈન બેહાડું તો જ ખરી માતા.
હા માં. કાલે મેં મારી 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 હરસિદ્ધિ કુળદેવી માતાને હું એવી પ્રાર્થના કરી કે મને જે તમારે જે મને છેડો પકડાયો એ માડીના રથમાં હું ચાલતી જવાની હું, તો તમે મને શક્તિ આપજો, મારી હાથે રહેજો એવું મેં કીધું તું. તો મારી કુળદેવી મારી મારી હાથે રે અને તમે હાથે રહે અને મેં જોગણી માને યાદ કરે તો બે મિનિટમાં જ હાજર થઈ જમા એમ. તમે તો આવી જ છે માં.
ચોસઠ જોગણીઓ છું, બાવન વીર છું, ચોર્યાસી ખાતું છું અને એમાંય મારા કાઢી છું.
હા માં, હા માં, હા હા માં, હા
બરાબર? તો જોગણી તો પવન રૂપે છે, તો ગમે તો આવી જવું. તો આ તો કઈ આમંત્રણ આલવાનું છે, આ પવન રૂપે ગમે તો હોય.
હા માં, હા હા માં.
બરાબર ને?